બોલો ને શેઠ.
હા, નદીનું પાણી તો હાવ સુકાઈ ગયું નહીં?
હા, સુકાઈ ગયું છે ને હાવ બધું કોરો પંથક છે, લાગતું નથી કઈ કઈ હોય. હજી આપણે સામે કાંઠે છેક જવાનું છે. હાલો હાલો. અ શેઠ, અ શેઠ, શેઠ, હા, ન્યા ક્યાં જાવ છો? આપણે તો સામે કાંઠે જવાનું છે.
કેશવ, કોણ છે આ સોડી? હા, આભના રતન જેવી કોણ છે આ સોડી?
શેઠ, હા તો સોરઠની ધરા છે ને આ ધરતી ઉપર તો આવા કેટલાય રૂપ જોવા મળશે. હાલો શેઠ હાલો. હા, તમે છે ને ઝટ આ નદીના કાંઠે નાવણ કરી લ્યો, પછી આપણે છેક સામેના કાંઠે જવાનું છે અને એ ગામે જઈને એના જમીનદાર હારે જમીનનો સોદો કરવાનો છે.
કેશવ, આ સોડીને જોઈને મારી આંખો અંજાઈ ગઈ છે. હવે મને માર્ગ નહીં હુસે.
હૈયાને હાથમાં રાખો શેઠ, આવી રીતે રૂપ અને રંગની વાહે આકરા ન બનો. આ રંગ રૂપે તો કેટલાય નાય ઘડ ઉજાડી નાખ્યા છે. શેઠ, આપણે મજેવડી ગામ જઈને ત્યાંના જમીનદાર હારે જમીનનો સોદો કરવાનો છે, તો હાલો આપણે પેલા આપણું કામ પતાવીએ. હું તો કહું છું કે તમે તમારું મન આ તમારા કામમાં પરો.
ના કેશવ, હવે મારું મન કામમાં નહીં લાગે, કારણ કે હવે તો મારું આ હૈયું હાથમાંથી જતું રહ્યું છે. મને કંઈ હુસતું નથી.
શેઠ, શેઠ હાલો ને ઝટ, પછી આપણે મોડું થઈ જાય.
કેશવ, તું ઉતારે જા, હું આ સોડીના ગામમાં જઈને આવું છું. મારે આ સોડીને મન ભરીને જોવી છે. હા, ધગ ધગતા રૂપને જોઈને જે મારા હૈયામાં આગ લાગી છે ને, એ આગને મારે ઠારવી છે. એટલે કહું છું, તું જા, હું આવું હમણાં.
શેઠ, અરે શેઠ, શેઠ હાલો ને.
અરે જવાન, કોણ છે તું?
હું ધુમલી ગામના શેઠ ગિરધરદાસનો દીકરો મેરામણ છું, અને હું તારા રૂપને જોઈને અંજાઈને તારી પાછળ આવ્યો છું. અને સાસુ કહું ને સોડી, તો મારું હૈયું તારામાં ખોઈ બેઠો છું.
જવાન, રૂપ અને રૂપિયાને તો બહુ જૂનું વેર છે, એટલે તું તો એક સાવકારનો દીકરો છે, જઈએ હું એક ખેડૂતની દીકરી છું, એટલે તારો ને મારો મેળ નહીં થાય.
હા, પ્રેમ છે ને એ કઈ અમીરી ગરીબી જોઈને નથી થતો, એ તો જ્યાં મન મળે છે ને ત્યાં થાય છે. અને આ મારું મન તારામાં મળ્યું છે, અને તું મને સાકારો દેશે?
કેસર, કોણ છે આ જવાન? હે?
બા, કોક મારગ ભૂલેલો જણ છે.
એ જવાન, કોણ છો તું અને આયા હું કામ આવ્યો છો?
અરે બાપા, ગરીબ માણસ છું. હા, કામની તલાશમાં અહીંયા આવ્યો હતો. તમારા ખેતરમાં કઈ કામ હોય તો આપો ને મને, હું કરીશ તમારું કામ.
જવાન, આ તારા લુગડા જોઈને લાગતું નથી કે તું કોઈ ગરીબ માણસ છો. તું તો કોઈ મોટો શેઠ હોય એવો લાગશો.
અરે બાપા, એવું કાંઈ નથી. જો એવું એવું છે ને કાંઈ નથી. હા, તો તમારા જેવા દયાળુ માણસે છે ને આવા લુગડા મને આપ્યા છે, એનાથી વધારે કાંઈ નથી. બાકી મને છે ને કામ જોઈએ છે, જો કામ આપશો ને તો મારા માટે સારું છે, વધારે કાંઈ નથી જોતો. હા, બે ટકના રોટલા આપશો ને એટલે બહુ.
સારું, તે આ તને ખેતરનું હંધું કામ તો આવડે છે ને?
હા હા બાપા, મને ખેતરનું હંધુય કામ આવડે છે. અને જો અમુક કામ નહીં આવડતું હોય ને તો હું શીખી લઈશ, તમ તારે તમે ફિકર નહીં કરતા.
તું એક કામ કર, ઘડીક બે, આ બપોરાનું ટાણું થઈ ગયું છે તો આપણે બપોરા કરીને પછી હું તને વાડીએ લઈ જાઉં.
હારું બાપા, હારું, હાલો.
હાલ હાલ.
શેઠ, હા હા, હંધુય શું કરો છો શેઠ? અરે તમારી ઘેરે તો હો હો માણસો વાહિંદા કરે છે, તમારા પડિયા બોલ ઝીલે છે, અને તમે છો કે આ વાડીઓમાં આવું મજૂરીનું કામ કરો છો?
હમ હમ કેશવ મારા ભાઈ, હા લમણે જે લખાણું હોય ને એ તો ભોગવવું જ પડે છે. અત્યાર સુધી આ ધૂમધૂમની સાહેબી બહુ ભોગવી, પણ હવે છે ને મારે પ્રેમને માણવો છે. હા, ધન દોલત અને રૂપિયા તો બહુ માણી લીધા, પણ હવે મારે મારી મોહબ્બતને માણવી છે.
આ કેવી વાત કરો છો શેઠ? ગાંડા થઈ ગયા છો કે શું? અરે ત્રણ ટકાની સોડી હાટું થઈને તમે આ પારકા ખેતરમાં આવી મજૂરી કરવા તૈયાર થઈ ગયા છો?
તું છે ને ત્રણ ટકાની કહે છે ને, એ મારી માટે અનમોલ છે. અરે એનું મૂલ તો આ જગતમાં કોઈ નહીં કરી શકે.
શેઠ, હવે મેલો ને આ બધી હાંટિયું ખેમવાનું ને હાલો આપણે ઘેર. અરે આપણા ગામ જઈને આપણે જમીનનો સોદો નક્કી કરવા જવાનું છે. હાલો
ના, હું નથી આવવાનો. આ જમીનોના સોદા તો મેં બહુ ઘેરા, પણ હવે તો છે ને મારે મારી જાતનો સોદો કરવાનો છે. અરે એ પણ મારા પ્રેમથી. જાતું પાછો ઘેરે જતો રે અને મારા બાપુને કહી દે છે કે મેરામણ હવે આ દુનિયામાં નથી રહ્યો. જા.
શેઠ.
હા, જો આ કપાસ તમ તાર ગયા વરસ દીનો પીડ્યો છે, કોઈ ઉપાધિ નથી. ભાવ આવે તો દેવો, નકર નથી દેવો.
ના, પણ લઈ તો દેવાનો છે, પડ્યો પડ્યો શું કરશું?
એલા કેશા, તું એલા એકલો ક્યાં આવ્યો? મેરામણ ક્યાં છે?
શેઠ, ગજબ થઈ ગયો છે, નો થવાનું થઈ ગયું છે.
ગજબ હેનો ગજબ? માંડીને વાત કરી તો કાંઈક ખબર પડે.
શેઠ, હું અને મેરામણભાઈ મજેવડી ગામ જઈ રહ્યા હતા. ત્યાં વચમાં એક ગામ આવે છે દેદાસર. એ ગામમાં અમે બે ભાઈઓ રાત રોકાણા હતા. સવારમાં નદી કાંઠે અમે નાવણ કરવા જઈ રહ્યા હતા ને ત્યારે મેરામણ શેઠે એક સોડીને જોઈ અને એ સોડીના રૂપમાં શેઠ અંજાઈ ગયા હતા. મેં શેઠને ઘણા સમજાવ્યા, પણ શેઠ મારી વાત ન માન્યા અને એ સોડીને ત્યાં હાથી બનીને વેઠું કરવા રોકાઈ ગયા.
લા આ તું હું વાત કરે છે કેશા? મેરામણી ત્રણ ટકાની સોડીની ઘેરે હાથી બનીને રોકાઈ ગયો?
મને લાગે છે કે ઈ સોડીએ મારા છોકરા ઉપર કઈ ભૂરખી નાખીશ, નહીં તો મારો મેરામણ કઈ હાવ ગાંડો નહીં.
શેઠ, મેં નાના શેઠને બહુ સમજાવ્યા, પણ એ મારી વાત ધરાહાર ન માન્યા અને પાછા જ ન વળ્યા મારથી.
એલા ગિરધર, અટાણે ને અટાણે તું જા અને મારા દીકરાને લેતો આવ. મારા દીકરાએ કોઈ દી તીખો તડકોય નથી ભાળ્યો, તો એ પારકાના ખેતરમાં કામ કરે, વેઠું કરે.
કેશા, તું થાક્યો પાક્યો હશો, અટાણે તો ઘેરે જા અને બપોરા કરી અને ચાર થઈ રહે, પછી આપણે બે નીકળીશું. ગમે એમ કરીને મારે મારા દીકરાને ઘેરે પાછો તો લાવવાનો જ છે.
હા શેઠ, હું એમ જ કરું છું. હું હટાણે થાયકો પાયકો ઘેરે જાઉં છું અને ઘેરે જઈને બપોરા કરીને પછી પાછો આવું છું. પછી આપણે બે નીકળી.
હા જા,
હાલો ત્યારે, રામ રામ.
રામ રામ જા. હા હું છોકરાને હું ગયું? હા મીઠા વગર ન લાગે આવા.
આ તને શું થયું છે મેરામણ? મારા બાપાએ તને માર્યો છે કે હું?
અરે ના ના, એવું કઈ નથી થયું.
તો તને આ બધા આ સાંભા શેના પડ્યા છે?
સાચું કહું ને તો મને તારા બાપુએ માર્યો છે.
પણ કેમ?
એમાં એવું છે ને સર કે મને આ ખેતરનું કામ નહોતું આવડતું, એટલા માટે મને શીખવાડવા હાટું તારા બાપુએ માર્યો.
હા, હંધી પીડા હું કામ વેઠે છે તું? તારાથી આ કાંઈ કામ નહીં થાય. આ કામ તારું નથી. જા, પાસો ઘરે વયો જા.
કે સર, કંઈક પામવા માટે કંઈક ગુમાવવું પડે છે, અને આ તો આ તો પ્રેમનો સોદો છે. આની માટે મારે આખી જિંદગી જો આવી વેઠું કરવી પડી ને તો હું કરવા માટે તૈયાર છું. હું પાસા પાની નહીં કરું.
હે જવાન, મને લાગે છે કે તું ગાંડો થઈ ગયો છો. હે મારી સોડી વાહે તું ગાંડો થઈ ગયો?
હા બા, હા, પ્રેમ સીઝ જ એવી છે કે ભલ ભલા માણાને ગાંડા કરી નાખે છે, અને મને તો પ્રેમનો રોગ લાગ્યો છે, એટલે તમે મને ગાંડો ગણો તો એ જ, અને ડાયો ગણો ને તો એ જ.
મેરામણ, તું મને પામવા હાટુ આટલો બધો ભોગ આપી રહ્યો છે કે તું તારી જાતને વેતરી રહ્યો છે? મને એવું લાગે છે કે તારા જેટલો પ્રેમ કરનાર મને બીજું કોઈ નહીં મળે. એટલે મારી બાની સાક્ષીમાં હું એવી સોગંદ ખાઉં છું કે સુંદડી ઓઢીશ ને તો તારા નામની ઓઢીશ.
બોલો.
બાપુ, મારે તમને છે ને એક વાત કહેવી છે.
હા તો બોલ ને બેટા, હું વાત કેવી છે? બે
બાપુ, આપણી ન્યા જે હાથીમાં આવ્યો છે ને એ ધુમલી ગામના સાવકાર ગિરધરદાસનો દીકરો મેરામણ છે.
હું વાત કરશો બેટા?
હા બાપુ.
ઈ જવાન સાહુકારનો દીકરો છે અને આપણા ખેતરમાં હાથી બની હું કામ આવ્યો છે?
બાપા, ઈ જવાન છે ને મને જોઈને, મારા રૂપને જોઈને અંજાઈ ગયો છે. મને જોઈને ઈ ભાન ભૂલી ગયો છે.
એટલે એની સાહુકારપણું છોડીને આપણી ન્યા મજૂરી કરવા આવ્યો છે.
ઈ જવાનની આટલી હિંમત કે મારી સોડી ઉપર નજર બગાડી? એને હું જીવતો નહીં મેલું, એને હું ઢીમ ઢાળી દઈ.
ના બાપા, તમે છે ને એવું કાંઈ ન કરતા. આ તો છે ને નસીબનો ખેલ છે કે ઈ મને જોઈને ભાન ભૂલી ગયો.
અરે કેસર બેટા, તને આમાં ખબર ન પડે, તું હજી છોકરું કેવા. એને મારા ખોરડા ઉપર હાથ નાખ્યો છે, અરે મારી ખાનદાની ઉપર નજર બગાડી છે એને. આજ તો એને જીવતો નહીં મેલું, એનું ઢીમ ઢાળી દે, એને પતાવી દે.
બાપા, અરે બાપા પણ
એ હર હરુએ જોને આખડી અને ભીતર ભડકે યુદા. એ હે મને પળ પળ સાંભરે પ્રિયતમા. અરે રે, હવે એક જ તારી ચાહ.
સાલા હરામખોર, તારી જાત નાલાયક હરામખોર, તું મારા ઘરમાં ખાશો અને મારો ખાતર પાડશો, મારી સોડી ઉપર ખરાબ નજર કરશો, આજ તો તને હું જીવતો નહીં મેલું.
બાપા,
ઓય
મેરામણ, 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 હું કહેતી હતી ને તને અહીંથી જતો રે, મારું નો માન્યો ને, જોયું એનું હું પરિણામ આવ્યું. મેરામણ,
કેસર, હું મરી જાઉં ને એનું મને કોઈ દખ નથી, પણ દખ તો મને એ વાતનું છે કે
બેટા,
આ હવે આ હવે આપણે ભેળા ના થઈ શકે.
આવતા ભાવમાં તો આ ભાવમાં નહીં.
મેરામણ, મેરામણ, મેરામણ,
બેટા,
મેરામણ,
ડાક્ટરને બોલાવીને લાવું છું.
આ તું જા જલ્દી ગામમાં. બેટા, બેટા, તને કાંઈ નહીં થાય હો બેટા.
કેસર બેટા, બેટા, હું હું જ કર્યું બેટા? કેસર, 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 એ બેટા, હું કર્યું મારો બાપ, હું કર્યું તે?
કેસર, કેસર દીકરી, આ તો હું કર્યું?
બેટા, બેટા, મેરામણ.
મારા દીકરા.
બાપુ, અમરા પરના તેડા આવી ગયા છે, હવે મારે જવું પડશે. ભૂલ ચૂક માફ કર.
બેટા, બેટા.